જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. ચાલો તો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે હાથીભાઈની હાછી. અને આ વાર્તા લેવામાં આવી છે સંસ્કાર સુધા નામની પુસ્તિકામાંથી. તો ચાલો બાળકો, થોડા ઘણા મૌલિક ફેરફારો સાથે વાર્તા સાંભળીએ. વાત એવા એક જંગલની જે છે વિશાળ ને ઘટાદાર, જ્યાં ભાત ભાતના પક્ષી પ્રાણી ને વચમાં મોટું તળાવ, જ્યાં વડપીપળો ને લીમડો ને બોરસલીના ઝાડ. આવા સુંદર મન ઉપવનમાં બન્યો આ કેવો બનાવ. હા મારા વાલા બાળકો, આ મન ઉપવનમાં તો ઘણા બધા પ્રાણીઓ ને પક્ષીઓ ને તેમના બચ્ચાઓ રહેતા હતા. આ બચ્ચાઓ તો ભણવા માટે એક છાત્રાલયમાં જતા હતા. આ છાત્રાલયમાં એવી વ્યવસ્થા હતી કે બચ્ચાઓએ ત્યાં જ ભણવાનું અને ત્યાં જ રહેવાનું. હવે આ હતું પશુઓનું છાત્રાલય, જ્યાં ઘણા બધા પશુઓના બચ્ચાઓ રહેતા હતા. ત્યાં એક દિવસની વાત છે. એક દિવસ મોન્ટુ મદનિયું ઘડીએ ઘડીએ જોર જોરથી છીંકો ખાઈ રહ્યું હતું. હચી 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 હચી. તેને તો સવારથી જ ખૂબ જ શરદી થઈ ગઈ હતી અને જ્યારે તે છીંક ખાતો હતો ત્યારે તો તેની આજુબાજુના રૂમમાં રહેતા બધા જ પશુઓ ગભરાઈ જતા કે શું થયું, શું થયું, શું થયું? એટલી મોટે મોટેથી તો આ મોન્ટુ મદનિયું છીંક ખાતું હતું. આ જાણીને મદનિયું તો પોતાની છીંકને દબાવવા ખૂબ જ પ્રયત્ન કરતું કે કેમે કરીને એને છીંક ના આવે, કે જેથી કરીને બીજા બધા પશુઓ ગભરાઈ ના જાય. પણ જેવો એ છીંકને દબાવવા માટે પ્રયત્ન કરે તેમ એની છીંક વધારે જોરથી આવતી હતી. હચી હચી. એનો બધો જ પ્રયત્ન નિષ્ફળ નીવડતો. આટલી બધી શરદી તો આજ સુધી તેને ક્યારે નહોતી થઈ. તેની તો આંખોમાંથી ટપ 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 પાણી વહ્યા જ કરે, વહ્યા જ કરે. નાકમાંથી એ પાણી વહે અને ઉપરથી આ છીકા છીક. એ તો બિચારો હેરાન પરેશાન થઈ ગયો.
એને ખબર પડી કે એને આટલી બધી શરદી કેમ થઈ. એણે વિચાર્યું, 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 ત્યાં એને યાદ આવ્યું કે પેલા દિવસે એ સવારથી લઈને સાંજ સુધી ખાબોચિયામાં પાણીમાં પડ્યો રહ્યો, પડ્યો રહ્યો અને નાહ્યા જ કર્યું, નાહ્યા જ કર્યું ને એના લીધે જ એને આ શરદી થઈ ગઈ હતી. એ છાત્રાલયમાં એ બધા જ બચ્ચાઓના એક સાહેબ હતા, રીંછભાઈ સાહેબ. રીંછભાઈ સાહેબને તો આ બધા જ બચ્ચાઓની બહુ જ ચિંતા રહેતી હતી. બધા જ વિદ્યાર્થીઓની તબિયત સાચવવાની જવાબદારી આ રીંછભાઈ પર જ હતી. એટલે રીંછભાઈએ જોયું કે ઓહો હો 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 હો, આ મોન્ટુ મદનિયાને તો ભારે શરદી થઈ ગઈ છે. એટલે તો એમણે તરત જ ડૉક્ટર વનુ વાંદરાભાઈને ફોન કર્યો અને જેવો ફોન કર્યો કે તાબડતોબ ડૉક્ટર વનુ વાંદરાભાઈ કૂદકા મારતા મારતા હુપ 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 કરતા કરતા એમના કમ્પાઉન્ડર સાથે આવ્યા. એમનું કમ્પાઉન્ડર કોણ હતું ખબર છે તમને? કાંગારુભાઈ. આ કાંગારુભાઈ પોતાના ખિસ્સામાં ડૉક્ટરની બેગ લઈને કૂદતા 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 આવી પહોંચ્યા છાત્રાલયમાં. ડૉક્ટર વનુ વાંદરાભાઈએ મદનિયાની તપાસ કરી. બરાબરની શરદી થઈ ગઈ છે મદનિયાભાઈ, હવે તો તમારા માટે મારે એક દવા બનાવવી પડશે અને એ જ તમારે ખાવી પડશે. અને એમ કરીને તો દવા બનાવવા માટે લાગી પડ્યા. આ વનુ વાંદરાભાઈ તો જુદી જુદી નવી નવી દવાઓ શોધી કાઢતા હતા અને હવે તો આ હાથીભાઈ માટે બી આમ દવા બનાવતા હતા. તેના માટે તેમણે કેળા, ગોળ, શેરડી, ઘી, નાળિયેર તથા મધ મંગાવ્યું. કેળાના કટ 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 કરીને ટુકડા કર્યા, ગોળ છીણ્યો, શેરડીનો રસ કાઢ્યો, ઘી ને નાળિયેરના પણ ટુકડા કર્યા અને એની અંદર મધ ભેળવ્યું. અને પછી તો બરાબર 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 એને હલાવ્યું અને પછી એની અંદર બીજી પણ થોડીક દવાઓ ભેગી કરી. અને પછી ડૉક્ટર વનુ વાંદરાભાઈએ કહ્યું, રીંછભાઈ, આ દવા દિવસમાં 2 વાર જમ્યા પછી લેવાની છે અને એ શરતનું પાલન થવું જ જોઈએ અને એ તમારી જવાબદારી છે. અને આમ કહીને ડૉક્ટર વનુ વાંદરાભાઈ તો ત્યાંથી જતા રહ્યા. ડૉક્ટરના ગયા પછી તો મોન્ટુ મદનિયાના દોસ્તો તેની તબિયતના ખબર અંતર પૂછવા આવ્યા.
અને જેવા એના રૂમમાં આવ્યા તેની સાથે જોયું પેલા શકરા શિયાળભાઈએ કે જ્યારે વનુ વાંદરાભાઈ દવા તૈયાર કરતા હતા તે વખતે દવા મિક્સ કરતી વખતે ટેબલ ઉપર થોડી ઘણી બધી સામગ્રી ઢળી ગઈ હતી અને ત્યાં જ થોડી ઘણી વેરાયેલી પડી હતી. શકરા શિયાળભાઈને થયું, લાવને ચાખી જોઉં કે આનો સ્વાદ કેવો છે, કેવી દવા આપી છે આ વનુ વાંદરાભાઈએ મારા દોસ્ત મોન્ટુ મદનિયાને. અને એમ કરીને શકરા શિયાળભાઈએ પોતાનું માથું આમ ત્રાસું કરીને કરીને ટેબલ ઉપરથી થોડી વેરાયેલી દવા ચાખી અને જેવી દવા ચાખી કે એ તો ખુશીથી ઉછળી પડ્યા. આટલી સ્વાદિષ્ટ દવા, આહાહાહા, આટલી સ્વાદિષ્ટ દવા તો મેં ક્યારેય નથી ખાધી. અરે, આટલી સ્વાદિષ્ટ દવા મળતી હોય તો તો હું હમણાં જ બીમાર પડી જાઉં, હમણાં જ શરદી કરી નાખું. આમ વિચારવા લાગ્યા શિયાળભાઈ તો. અને શિયાળભાઈએ તો એમની બાજુમાં ઊભેલા બીજા મિત્રોને પણ કાનમાં કહ્યું અને બધા જાનવરોએ પછી તો એક પછી એક, એક પછી એક, એક પછી એક કરીને પેલી વેરાયેલી દવા થોડી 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 કરીને ચાખી જોઈ. અને જેવી દવા ચાખી કે બધા જાનવરોની આંખો ચમકવા લાગી. બહુ જ મસ્ત, બહુ જ સ્વાદિષ્ટ દવા છે. અને બધા જાનવરો તો ખુશ થઈ ગયા અને આનંદમાં આવી ગયા. હાથીભાઈ તો જમ્યા પછી દવા ખાઈ રહ્યા હતા અને ખાતા ખાતા આનંદ લઈ રહ્યા હતા. બધા પ્રાણીઓ તેને જોઈને મનમાં અને મનમાં કાંઈક વિચારી રહ્યા હતા, કંઈક આયોજન કરી રહ્યા હતા. હાથીએ જ્યારે દવા ખાઈ લીધી ત્યારે મિત્રોએ તેની તબિયતની ખબર પૂછી અને સૌ પોતપોતાના રૂમમાં પાછા જતા રહ્યા. પછી તો રાત પડી ને બધાએ સૂઈ ગયા અને બીજા દિવસની સવાર થઈ. બીજા દિવસ સવાર સુધીમાં તો હાથીભાઈ બિલકુલ ઠીક થઈ ગયા હતા, એકદમ સાજા. એમને તો શરદી ગાયબ થઈ ગઈ હતી. પણ આ શું, આ શું, આ તે કેવું આશ્ચર્ય! હાથીભાઈ સિવાયના બધા જ પ્રાણીઓને ભયંકર શરદી થઈ ગઈ હતી. બધા જ એક પછી એક, એક પછી એક છીકાછીક કરતા, હાચી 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 હાચી
હાચી હાચી હાચી.
અરે, પેલો શિયાળભાઈ તો એક મિનિટમાં 10 વાર છીંક ખાઈ ગયા. છીંક આવવાને લીધે આમથી તેમ, તેમથી આમ આંટા મારી રહ્યા હતા. પેલી બિલાડી પણ રોવા જેવી થઈ રહી હતી, એટલી બધી છીંકો આવતી હતી એને. અને પેલા કૂતરાભાઈ તો ભસી ભસીને હુ, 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 હુ બધાને કહી રહ્યા હતા કે હું પણ બીમાર થઈ ગયો છું. અને પેલા ગેંડાભાઈ, અરે એમની તો વાત જ જવા દો. એમને તો જે શરદી થઈ હતી, જે શરદી થઈ હતી, અને એ જ્યારે છીંક ખાય ત્યારે એમના છીંકના અવાજથી તેમની આજુબાજુમાં રહેલા બધા પ્રાણીઓ ઉછળી ઉછળીને દૂર પડતા હતા. એટલી જોર જોરથી તો આ ગેંડાભાઈને છીંકો આવતી હતી. બધા જ પશુઓ જુદી જુદી રીતે જણાવી રહ્યા હતા કે તેમને પણ શરદી થઈ ગઈ છે. અરે, આ રીંછભાઈના છાત્રાલયમાં તો ખળભળાટ મચી ગયો હતો. બધા એને શરદી થઈ ગઈ હતી, હાથીભાઈ સિવાય. રીંછભાઈએ તો ફરીથી ડૉક્ટર વનુ વાંદરાભાઈને ફોન કર્યો. ટિંગ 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 ટિંગ, ટ્રેન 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 ટ્રેન. વનુ વાંદરાભાઈ, વનુ વાંદરાભાઈ, આશ્ચર્યની વાત છે કે મારા બધા જ બાળકોને શરદી થઈ ગઈ છે. તમે ફટાફટ અહીં આવી જાઓ. વનુ વાંદરાભાઈ તો દોડતા દોડતા આવી ગયા અને જ્યારે તેમણે બધાય પ્રાણીઓને તપાસ્યા કે તેમને ખબર પડી ગઈ, બધા પ્રાણીઓને એકી સાથે શરદી થઈ ગઈ છે ને, અચ્છા. ને પછી પોતાના ચહેરા પર સ્મિત લાવી અને તેમણે બધાને તપાસી તપાસીને કહ્યું, હું તમને બધાને થોડીક જ વારમાં દવા તૈયાર કરીને આપું છું. એ જ સમયે ભોજનનો ઘંટ વાગ્યો, ટીન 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 ટીન, અને બધા જ જાનવરો ભોજનાલયમાં ભોજન કરવા માટે ચાલ્યા ગયા. અને આ બાજુ ડૉક્ટર વનુ વાંદરાભાઈ દવા બનાવવા માટે લાગી પડ્યા. એમણે લીધા લીમડાના પાન, આદુ, કાળા મરી, તમતમતું લાલ મરચું, કડવી મેથી, કડવા કારેલા, આ બધું મંગાવ્યું અને એમનું મિશ્રણ તૈયાર કર્યું. અને દવા તૈયાર કરીને તેમણે રીંછભાઈને બોલાવ્યા અને કહ્યું, રીંછભાઈ, જુઓ, આજકાલ એક ભયંકર નવો રોગ ફેલાઈ રહ્યો છે. તેની શરૂઆત આ નજીવી શરદીથી જ થાય છે. મેં તૈયાર કરેલી આ દવા રોગને માટે રામબાણ ઈલાજ છે. જોયું ને તમે, હાથીભાઈ કેવા સાજા થઈ ગયા? બસ આ બધા જ રોગી વિદ્યાર્થીઓ પણ કાલે જ સાજા માજા થઈ જશે. પણ ત્યાં સુધી તેઓએ રોજ 3 વાર 2-2 ચમચી આ દવાનું સેવન કરવું પડશે. અને હા રીંછભાઈ, કહી દઉં છું તમને, નિયમનું કડકાઈથી પાલન કરાવજો. જરા પણ બેદરકારી દેખાડી તો રોગ વધી જવાની શક્યતા 100% છે.
વનુ વાંદરાભાઈની વાત સાંભળી ને રીંછભાઈએ તો કીધું, ના ના ના, તમે જરા પણ ચિંતા ના કરો, નિયમની બાબતમાં હું એકદમ પાક્કો છું, હું બધા એને દવાઈ પીવડાવી દઈશ, એ પણ સમયસર. અને પછી આવી ચેતવણી આપી અને ડૉક્ટર વનુ વાંદરાભાઈ તો હુપ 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 કરતા ચાલ્યા ગયા. ને પછી તો રીંછભાઈએ બધા જ બીમાર પ્રાણીઓને બોલાવ્યા અને ડૉક્ટરે કહેલા આદેશનો અમલ કરવાનો હુકમ આપ્યો. શિયાળ તો મનમાં ને મનમાં ખુશ થતો, હા, આપણને હાથીભાઈ જેવી સ્વાદિષ્ટ દવા પીવા મળશે, વાહ વાહ વાહ. અને એમ કરીને સૌથી પહેલાં ઝડપથી 2 ચમચી દવા ગુડ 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 કરીને એકી સાથે મોંમાં નાખી દીધી. પણ જેવી મોંમાં દવા ગઈ કે તીખી અને કડવી દવાને લીધે તો તેમની હાલત ખરાબ થઈ ગઈ. એ તો આમથી તેમ આમથી તેમ કૂદકા મારે, ઉછાળા મારે, પાણી પીએ જાય પીએ જાય પીએ જાય, પણ તીખાશ અને કડવાશ જાય જ નહીં. પછી તો બધા જ જાનવરો ડૉક્ટરોની ચાલ સમજી ગયા. બધાએ દવા પીવાની ના પાડી દીધી, પણ રીંછભાઈ તો રીંછભાઈ બહુ જ કડક હતા. તેમણે કહ્યું, દવાની તો બધાને અરુચિ થાય, છતાં દવા તો પીવી જ પડશે. આટલા બધા બીમાર થશો એ નહીં ચાલે. સાજા થવું છે કે નહીં? ચાલો પી લો દવા. અને એમ કહીને એમણે તો બધા જ જાનવરોને જબરદસ્તીથી દવા પીવડાવી જ દીધી. બધા જાનવરો બૂમ બરાડા પાડે, આમથી તેમ કૂદે, બૂમો પાડે, આમ તેમ ભાગે, પણ દવા તો એમને પીવી જ પડી. પછી તો બપોરની બીજી વખતની દવા પીવાનો સમય થયો. બધા જ પ્રાણીઓ ભેગા થઈને વિચારવા લાગ્યા કે બપોરે પણ ફરીથી આ જ દવા પીવી પડશે, કંઈક કરવું પડશે, આ દવા તો પીવાય એવી નથી. અને પછી તો બધા જ જાનવરો રીંછભાઈ સામે હાજર થઈ ગયા અને બોલ્યા, ડૉક્ટર વનુ વાંદરાભાઈની દવા કેવી સરસ છે, જુઓ રીંછભાઈ સાહેબ, જુઓ જુઓ, અમે તો એક જ વાર તેનું સેવન કર્યું અને અમારી શરદી તો ઉડન છું સાવ ભાગી ગઈ. હવે તો અમે બધા દવા લેવાનું બંધ કરી શકીએ ને? બોલો ને રીંછભાઈ સાહેબ. રીંછભાઈને તો ડૉક્ટરની દવાની અસરથી ખૂબ જ આનંદ થયો. તે તો ખુશ થઈ ગયા કે વાહ વાહ વાહ, મારા બધા જ બચ્ચાઓ સાજા થઈ ગયા, એ પણ એક જ વારમાં દવા લેવાથી. એટલે એમણે કહ્યું કે એ તો બહુ સારી વાત છે બચ્ચાઓ, પણ મારે ડૉક્ટર વનુ વાંદરાભાઈને પૂછવું પડે. તમે ઊભા રહો, હમણાં જ હું એમને ફોન કરીને પૂછી જોઉં છું. અને પછી તો રીંછભાઈએ વનુ વાંદરાભાઈને ફોન કર્યો અને કહ્યું કે અમારા બધા જ બાળકો સાજા થઈ ગયા છે, તો હવે એ દવા પીવાનું બંધ કરી શકે?
તો વનુ વાંદરાભાઈએ કહ્યું, હા હા, એમને કહી દેજો કે હવે દવા ખાવાની કોઈ જ જરૂર નથી, તમે સાજા થઈ ગયા છો. અને પછી તો આ બધા બચ્ચાઓએ ધન્યવાદ કહ્યો રીંછભાઈ સાહેબનો અને પાછા હાથીભાઈના રૂમમાં ગયા. અને પછી બધા જ બચ્ચાઓએ નક્કી કર્યું કે આજ પછી ક્યારે આપણે આવા ખોટા ખોટા બહાના બતાવશું નહીં. અને પછી તો બધાએ ખાધું પીધું ને મજા કરી. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી. રવિવારે મળીશું ફરી, વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. ઘેલા ગાંડા ભોળા જેવા, એક પાછળ એક જાય. રૂના જેવા રૂંછડા ઉપર જેના તો કપડાં થાય. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.